હેલો, નમસ્કાર. મારી YouTube channel G K and current અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે મહિલાઓને બેંકમાં ખાતું હશે તેને એક લાખ રૂપિયા મળવા પાત્ર છે. કઈ રીતના એક લાખ રૂપિયા મળશે તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું, એટલે વિડીયોને અંત સુધી જરૂર જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એની એનું નામ છે મહિલા સ્વરોજગાર યોજના. આ એક મહિલા માટેની સ્પેશિયલ યોજના છે જેની અંદર એક લાખ રૂપિયા મળવા પાત્ર છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે જોઈએ તો આ યોજનાનો મુખ્ય હેતુ છે કે ગરીબી રેખા હેઠળ જીવતા પછાત વર્ગોની મહિલાઓ માટે સ્વરોજગાર કરી આત્મનિર્ભર થવા મહિલાઓ માટે ખાસ યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત મહિલા લાભાર્થીએ પોતાની પસંદગીનો ધંધો કરવાનો રહેશે. એટલે કે પછાત વર્ગની જેટલી પણ મહિલાઓ છે એ પોતે સ્વ સ્વરોજગારી પ્રાપ્ત કરવા માટે કોઈ કોઈ પણ પ્રકારનો ધંધો જો એને પસંદગીનો કરવો હોય તો સરકાર તેને એ ધંધો કરવા માટે એક લાખ રૂપિયા સુધીની મદદ કરી શકશે. હવે આપણે મિત્રો જોઈએ કે આજે એક લાખ રૂપિયાની લોન સરકાર આપે છે તેના માટે શું પાત્રતા હોવી જોઈએ. તો પહેલું છે કે અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના હોવા જોઈએ. બીજું છે કે અરજદારના કુટુંબની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયા કરતાં વધુ ન હોવી જોઈએ, પરંતુ એક લાખ પચાસ હજાર સુધીની આવક ધરાવતા અરજદારોને અગ્રતા આપવામાં આવશે. એટલે કે લિમિટ આપેલી છે, ત્રણ લાખ કરતાં વધારે આવક ના હોવી જોઈએ અને જે અરજદારની ઓછી આવક હશે વાર્ષિક, મતલબ કે દોઢ લાખ સુધીની આવક હશે તેવા લોકોને અગ્રતા આપવામાં આવશે. પછી વાત કરીએ અરજદારની ઉંમરની, તો અરજીની તારીખે એકવીસ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ, નહીં પિસ્તાલીસ વર્ષ કરતાં વધારે. એકવીસથી પિસ્તાલીસ વર્ષ વચ્ચેની ઉંમર હોય તેવા અરજદારો અરજી કરી શકે છે. પછી આવે છે અરજદારને તાંત્રિક તથા અન્ય કુશળતા માગી લેતા ધંધાના અનુભવ ધરાવતા હોવા જોઈએ. એટલે કે જે પણ ધંધો કરવા માટે લોન લેવાની હોય એ ધંધાનો અનુભવ હોવો જરૂરી છે. મિત્રો, આ હતી લોન મેળવવા માટેની પાત્રતા. હવે આપણે વાત કરીએ આ યોજનાની મુખ્ય લાક્ષણિકતાઓની. તો આ યોજનામાં લોનની મહત્તમ મર્યાદા રૂપિયા એક લાખ સુધીની છે, એટલે એક લાખ રૂપિયા સુધીની તમને લોન મળી શકે છે. મિત્રો, આ યોજનાઓમાં વ્યાજનો દર વાર્ષિક પાંચ ટકા છે, એટલે કે ઘણો જ ઓછો વાર્ષિક વ્યાજ દર છે. વાર્ષિક પાંચ ટકા તમારે વ્યાજ ભરવાનું રહેશે. મિત્રો, વાત કરીએ તો યોજનામાં યુનિટ કોસ્ટના પંચાણું ટકા લોન આપવામાં આવશે. એટલે કે જેટલી પણ તમારી ખર્ચ હોય મશીનરીનો કે કોઈ પણ યુનિટનો, એના પંચાણું ટકા લોન આપવામાં આવશે, જેની અંદર પંચાણું ટકા રાષ્ટ્રીય નિગમના અને પાંચ ટકા રાજ્ય સરકાર અથવા લાભાર્થી ફાળાની રકમ રહેશે.
આ લોન વ્યાજ સહિત સાઠ સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની રહેશે. મતલબ કે તમને પાંચ વર્ષનો સમયગાળો આપશે. પાંચ વર્ષની અંદર તમારે આ લોન જે એક લાખ રૂપિયાની તમે લો છો તેની ભરપાઈ કરવાની રહેશે સાઠ માસિક સરળ હપ્તાની અંદર, કે પાંચ ટકા વાર્ષિક વ્યાજ છે અને સાઠ સરખા માસિક હપ્તાની અંદર તમારા એક લાખ રૂપિયા સુધીની જે તમને લોન આપવામાં આવે છે તેની ભરપાઈ કરવાની રહેશે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ લોન લેવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા જોશે. તો એની અંદર આ દસ્તાવેજો અરજી ફોર્મ સાથે સબમિટ કરવાના છે. એટલે જે તમારું અરજી ફોર્મ હોય એની સાથે આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. જેની અંદર પહેલું આવે છે ઓળખનો પુરાવો, જેની અંદર તમારું આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ તમે આપી શકો છો. પછી આવે છે રેશન કાર્ડ, પાન કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર, જેની અંદર તમે લાઇટ બિલ આપી શકો છો, રેશન કાર્ડ આપી શકો છો. મિત્રો, અનામત વર્ગ માટેનું જાતિનું પ્રમાણપત્ર, બેંકની પાસબુકની નકલ, આ ફરજિયાત છે. મિત્રો, બેંકમાં તમારું ખાતું હોવું અતિ આવશ્યક છે, કેમ કે તમારું બેંકમાં ખાતું હશે તો જ તમને સરકાર લોન આપશે. કેમ કે જે પણ લોન સરકાર રકમ આપે છે એ સીધી તમારા ખાતામાં જમા કરે છે, એટલા માટે તમારે બેંકમાં ખાતું હોવું જરૂરી છે. મિત્રો, પાસપોર્ટ સાઇઝનો અરજદારનો ફોટોગ્રાફ્સ, તો આટલા ડોક્યુમેન્ટ તમારે કમ્પલસરી આપવાના રહેશે અરજી સાથે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે અરજી કઈ જગ્યાએ કરવાની, કેવી રીતે કરવાની. તો મિત્રો, સંપૂર્ણ જોઈએ અરજી કરવાની કાર્યવાહી વિશે. તો મિત્રો, પાત્ર અરજદારે નજીકની એસસીએ એટલે કે સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ ઓફિસની મુલાકાત લેવાની રહેશે અને ત્યાં જઈને સ્વર્ણિમા યોજના માટેનું નિયત ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, આ જે સ્વરોજગાર યોજના છે તેનું બીજું નામ છે સ્વર્ણિમા યોજના. આ સ્વર્ણિમા યોજના માટેનું તમારે એનું ફોર્મ આવશે, એ ફોર્મ તમારે ભરવાનું રહેશે. એપ્લિકેશન ફોર્મમાં આવશ્યક વિગતો ભરો અને વ્યવસાયની જરૂરિયાતો, પસંદગી અને તાલીમ આવશ્યકતાઓનો ઉલ્લેખ કરો. એસસીએ ઓફિસમાં જરૂરી દસ્તાવેજો સાથે તમારા અરજી ફોર્મને સબમિટ કરવાનું રહેશે. અરજી સમીક્ષા કર્યા પછી એસસીએ દ્વારા લોનને મંજૂરી આપવામાં આવશે. એટલે તમે જે અરજી કરેલી હશે તેનો એ લોકો અભ્યાસ કરશે ને પછી બરોબર લાગશે તો તમને લોનની મંજૂરી આપવામાં આવશે. મિત્રો, મહિલા માટે સ્વર્ણિમા યોજના વિશે વધુ વિગતો માટે જિલ્લા કલેક્ટર અથવા જિલ્લા મેનેજરનો સંપર્ક કરવો. મિત્રો, તમારે જો વધારે માહિતી જોતી હોય તો તમે જિલ્લા કલેક્ટર અથવા જિલ્લા મેનેજરનો સંપર્ક કરીને આ જે સ્વર્ણિમા યોજના છે તેના વિશે તમે વધુ માહિતી પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આવી રીતના આ મહિલાઓ માટે ખાસ કરીને એક લાખ રૂપિયા સુધીની લોન પોતાના સ્વરોજગાર થવા માટે, પોતાનો કોઈ ઘરનો ધંધો ચાલુ કરવો એના માટે સરકાર આપી રહી છે, જેનું નામ છે મહિલા સ્વરોજગાર યોજના અને મહિલા સ્વર્ણિમા યોજના. તો જે પણ મહિલાઓ પોતે સ્વરોજગાર પ્રાપ્ત કરવા માગતી હોય, કોઈ પણ ધંધો નાનો શરૂ કરવા માગતી હોય, તે આવી રીતના સ્વર્ણિમા યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની લોન સરકાર પાસેથી લઈને પોતાનો ધંધો શરૂ કરી શકે છે.
અને સાઠ માસિક હપ્તાની અંદર તેની ભરપાઈ પણ પછી કરવાની રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રો સુધી ખાસ કરીને તમારા વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અંદર આ માહિતી વિડીયોને શેર કરજો કે જેથી કરીને જે પણ મહિલાઓ આર્થિક રીતે પછાત વર્ગની મહિલાઓ છે કે જે પોતાનો ધંધો શરૂ કરવા માગે છે અને રૂપિયાની જરૂર હોય તો એક લાખ રૂપિયા સુધીની રકમ સરકાર આપી રહી છે, તો તેવા લોકો સુધી આ વિડીયો પહોંચે એટલા માટે ખાસ કરીને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો comment કરીને અવશ્ય જણાવજો. અન્ય કોઈ તમારા મનમાં કોઈ યોજના વિશે જાણકારી જોતી હોય તો પણ તમે comment કરીને અવશ્ય જણાવજો. આપણે તેના ઉપર વિડીયો બનાવીને તમને સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા જણાવીશું. તો મળીશું આપણે નવા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.